પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખેરવા ખાતે સ્વૈચ્છિક નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો. મહેસાણા તાલુકાના ખેરવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર ઘણા વર્ષોથી સેવા બજાવી રહ્યા હતા, ત્યારે જન આરોગ્ય સમિતિના સભ્યો, આસપાસના ગામોના આગેવાનો અને સરપંચો તેમજ આરોગ્યનો સ્ટાફ, પેરામેડિકલ એસોસિએશન મળી કુલ 200થી વધારે હાજર રહી ડોક્ટર ઈશ્વરસિંહ સોલંકીની નિવૃત્તિ વિદાય ખેરવા ગામના ગ્રામજનો તેમજ આજુબાજુના ગ્રામજનો સાથે મળી એક અનોખી રીતે વિદાય સમારંભ યોજાયો હતો. સમગ્ર વર્ષ દરમિયાન ડોક્ટર ઈશ્વરસિંહ સોલંકીની ફરજ સમયે આરોગ્ય કેન્દ્ર ઉપર આવતા દર્દીઓની સારી સેવા કાર્યમાં સફળતા પ્રાપ્ત કરી, એટલે જ આ વિદાય સમારંભને હર્ષની લાગણીઓથી વિદાય સમારંભ યોજાયો. ડોક્ટર સાહેબને મોમેન્ટ અને અનેક પ્રતિકૃતિથી સન્માનિત કરવામાં આવ્યા. સમગ્ર ખેરવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ પણ ભાવુક બની વિદાય સમારંભને હર્ષની લાગણી સાથે વિદાય સમારંભ યોજાયો. રિપોર્ટર NEWS OF PATAN, તંત્રી રાજુભાઈ ડી પટેલ.